જય ગૌ માતા. હિતેશ પટેલ, રામભૂમિ ફાર્મ સામેત્રી. આપ જોશો એ પ્રમાણે અનએરોબિક જીવામૃત ટ્યુબવાળું, એને આજે અમે અમારા ખેતરમાં ઘઉંની અંદર પિયત સાથે આપવા લઈ જઈ રહ્યા છે. તમે જોશો કે જે અનએરોબિક ટ્યુબ છે એ આ રીતના છે આપણે ત્યાં, અને એનું જીવામૃત બનાવેલું છે અને એનું પણ ખૂબ બેસ્ટ રિઝલ્ટ છે. તમે જોશો તો જુઓ, એકદમ એના જે રેસા આવે છે ગોબરના એ અનએરોબિક જીવામૃત ટ્યુબમાં એકદમ લિક્વિડ ફોર્મમાં થઈ જાય છે, એટલે એને સ્પ્રે કરવામાં અને ડ્રિન્ચિંગમાં કે વેન્ચુરીમાં ચડાવવા માટે ખૂબ જ સરળતા રહે છે અને એનું રિઝલ્ટ પણ ખૂબ સરસ છે. આભાર, જય ગૌ માતા.